આ છે અમરેલી જિલ્લાનો સુરેન્દ્રનગર પીપાવાવ રેલવે ટ્રેક. દેશમાં એશિયાટિક સિંહો એકમાત્ર Gujarat માં જ જોવા મળે છે, પણ સિંહોની માઠી દશા બેઠી હોય તો તે અમરેલી જિલ્લાના લીલિયાથી લઈને પીપાવાવ પોર્ટ સુધીના રેલવે ટ્રેક પર. લીલિયાથી લઈને છેક રાજુલાના પીપાવાવ સુધી આ રેલવે ટ્રેક પર પેસેન્જર ટ્રેનની સાથે 30 ઉપરાંતની માલગાડી ટ્રેન સતત અવરજવર કરતી રહે છે. જ્યારે લીલિયાના બોરિંગડાથી લઈને સાવરકુંડલાના ધાનલા સુધી સિંહોનો કોરિડોર હોય ને બૃહદ ગીરના ગણાતા આ વિસ્તારમાં સિંહોનું સામ્રાજ્ય સ્થપાયેલ હોય, ત્યારે તારીખ 21 જુલાઈ 2023થી લઈ 21 જાન્યુઆરી 2024 સુધીના છેલ્લા 6 મહિનામાં 7 જેટલા એશિયાટિક સિંહો કમોતે પીપાવાવ સુરેન્દ્રનગર સેક્શન ટ્રેન નીચે કચડાઈને મોતને ભેટ્યા છે. ત્યારે ટ્રેનની અડફેટે કમોતે મોતને ભેટેલા મહામૂલા સિંહોને બચાવવા વનતંત્ર દ્વારા નવતર પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં લીલિયાના ભોરિંગડાથી સાવરકુંડલાના ધાનલા સુધી 8 જેટલા ઊંચા વોચ ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે. રેલવે ટ્રેકની આસપાસની આજુબાજુમાં 20-20 મીટર સુધી જેસીબી વડે ઝાડી ઝાંખરા દૂર કરીને સ્પષ્ટ રેલવે ટ્રેક દૂર દૂર સુધી દેખાય અને વન્ય પ્રાણીઓ કે સિંહ અચાનક રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે ન આવી જાય અને સિંહો બચી શકે તેવો નવતર અભિગમ અપનાવાયો છે, જેને સિંહ પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓએ વધાવ્યો છે.
અને રેલવે ટ્રેક છે, એ રેલવે ટ્રેકની આજુબાજુમાં જે ઝાડી ઝાંખરા હતા એ સફાઈ કરી છે, તે ખૂબ સરાહનીય કામગીરી છે. અને ભવિષ્યમાં સિંહ અકસ્માત જે થાય છે, 2023માં થયા હતા, એવી જ રીતે 24માં 3 સિંહોના મૃત્યુ થયા, એ દુઃખદ બાબત છે. પણ હવે એવું આશા છે કે હવે નહીં અકસ્માતો થશે એમ.
સજ્જ બન્યું હોય અને વન વિભાગ, ખાસ તો અભિનંદન વન વિભાગને કે વનતંત્રએ આના ઉપર ધ્યાન દઈ અને ખરેખર આ પગલું ભરાવડાવ્યું છે. આ ટાવરો ઊભા થશે, હવે સિંહ નહીં મરે. જો આવું આજથી 10 વર્ષ પહેલાં જો કર્યું હોત તો જે સિંહો મોતને ભેટા છે એ મોતને ન ભેટા હોત, એના કરતાં સિંહની વસ્તીનો આંકડો વધ્યો હોત. અત્યારે સિંહની વસ્તીનો આંકડો ઘટ્યો એનું કારણ છે કે આવા 8થી 10થી 12 સિંહો જે છે એ ટ્રેનની અંદર કપાવાના બનાવો બન્યા, મૃત્યુ પામ્યા છે. ઘણું દુઃખ થાય છે, પણ વનતંત્રને અભિનંદન આપું છું કે હવે અત્યારે જે ટાવરો ઊભા કરી અને સિંહોની સુરક્ષા કરવા માટે જે આગળ આવ્યું છે, આ જે પગલું ભર્યું છે એ પ્રશંસાને પાત્ર છે.
જો કે પીપાવાવ સુરેન્દ્રનગર રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે ટૂંકા ગાળામાં જ 6 મહિનામાં 7 સિંહો મોતને ભેટ્યા હોય ત્યારે હવે સિંહોને બચાવવા વન વિભાગ દ્વારા સરાહનીય જહેમત શરૂ કરવામાં આવી છે. જો પહેલા વનતંત્ર દ્વારા આ વોચ ટાવર અને રેલવે ટ્રેક આસપાસ સફાઈ કાર્ય કર્યું હોત તો કમોતે મોતને ભેટેલા સિંહો બચી શક્યા હોવાનો વસવસો પણ પર્યાવરણ પ્રેમીઓએ વ્યક્ત કર્યો હતો. પરંતુ હવે વનતંત્ર દ્વારા ઊંચા વોચ ટાવર ઊભા કરીને ખાસ રાત્રિ દરમિયાન સિંહોની અવરજવર ઉપર નજર રહે અને સિંહોની મૂવમેન્ટ પર કાળજી રાખવા વનતંત્ર સાથે રેલવે વિભાગ ટ્રેક આસપાસની સફાઈ અભિયાન સંગાથે જોડાયું છે.
બંને સાઈડ બિલકુલ ક્લિયર 40 મીટર, 45 મીટર, 50 મીટર હદમાં કરે છે ને આ સફાઈ કરવાથી વાહનની અવર જવર બિલકુલ અટકી જાય છે અને રેલવે તંત્રને બિલકુલ ડ્રાઈવરને આગળ ચોખ્ખું ક્લિયરિંગ દેખાય છે. તેથી જાનવર કોઈ પણ પાટે ઉપર આવતા સિંહ અથવા કોઈ પણ જાનવર બચી શકે છે.
તો બીજી તરફ સિંહો અચાનક રેલવે ટ્રેક પર ચડી જતા હોવાથી ઝાડી ઝાંખરાવાળા વિસ્તારોમાં રેલવે ક્રોસિંગ પર ઊંચા વોચ ટાવર અને ઝાડી ઝાંખરા દૂર કરવાની યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હાલ 40 કિલોમીટર સુધીના વિસ્તારની સફાઈ પૂર્ણ થઈ ગઈ છે. દેશની શાન સમા સિંહો બચાવવા વન વિભાગ સતર્ક બનીને કામગીરી કરી રહી છે. ઢળતી સંધ્યાએથી લઈને વહેલી સવાર સુધી મોબાઈલ વોચ ટાવર પર વન વિભાગના કર્મીને તૈનાત રાખી સિંહો બચાવવાનો ભગીરથ પ્રયાસ સાર્થક સાબિત થશે. રાજુલા વિસ્તારમાં 10 વોચ ટાવર અગાઉ બનાવ્યા બાદ વધુ 5 વોચ ટાવર અને સાવરકુંડલા વિસ્તારમાં 8 વોચ ટાવર બનાવીને સિંહોની સુરક્ષા વધારવામાં વન વિભાગની નવતર અને સરાહનીય પહેલને સૌ કોઈ આવકારી રહ્યું છે.
पहले 10 वॉच टावर था और इस साल पिपावाव पोर्ट के रास्ते में और 5 नया वॉच टावर भी बनाए हैं और सावरकुंडला में भी 8 वॉच टावर बने हैं। तो वॉच टावर के ऊपर से भी विजिबिलिटी अच्छा रहेगा और उसके ऊपर से भी हम देख सकते हैं, सो that lion का मूवमेंट हो तो उस हिसाब से हम उसमें एक्शन ले सकते हैं। वॉच टावर बना है, वॉच टावर में जो ट्रेकर जो नीचे चल के देख रहे थे, अभी वॉच टावर से उनका विजिबिलिटी ज़्यादा दूर तक रहेगा तो ज़्यादा दूर तक वो एनिमल का मूवमेंट्स देख पाएंगे। उसके साथ साथ हम सोलर लाइटिंग और जो कैमरा है उसको भी हम यूज़ करने का, और बाइनोकुलर तो ऑलरेडी यूज़ कर रहे हैं, जो लॉन्ग रेंजिंग कैमराज है उसको भी यूज़ करने का हम प्रयत्न कर रहे हैं।